સંતોના વેશમાં ધૂતારા ભટકાયા અને કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ. કરોડો રૂપિયાની છેતરપિંડી માત્ર એક વ્યક્તિ સાથે નહીં, અનેક વ્યક્તિ સાથે થઈ. વિગતે વાત કરીએ, રાજકોટના ફરિયાદીએ swaminarayan સંતો પર કઈ પ્રકારના ગંભીર આક્ષેપ લખાવ્યા છે અને કઈ પ્રકારે તેમની સાથે રૂપિયા 3 કરોડ કરતા વધારેની છેતરપિંડી થઈ છે તેવી ફરિયાદ આપી છે. વિગતે વાત કરીએ આ ધૂતારા સ્વામીઓની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણને સંતો અને સાધુ કે જેઓ ભગવા ધારણ કરી ફરતા હોય છે તેમાં લાગે કે ક્યાંક ને ક્યાંક તેઓનું ઈશ્વર સાથે કનેક્શન હશે, જો આપણો છેડો અડી જાય તો કામ થઈ જાય. આપણે ઈશ્વર સાથે કનેક્શન શોધવા નીકળીએ છીએ, પરંતુ આવા કેટલાક લંપટ અને ધૂતારા સ્વામીઓ આ કનેક્શન પોતે ધરાવતા નથી હોતા, પણ તેના નામે ધંધો કરવા ઈચ્છતા હોય છે. અને છેલ્લે નકલી નોટના સમાચાર આપણે જોવા પડે છે કે સ્વામી નકલી નોટ છાપતા હતા, સ્વામી લંપટ લીલા કરતા હતા અને સ્વામી છેતરપિંડી આચરી લોકોને ઠગતા હતા, સ્વામી મહિલાઓ સાથે દુષ્કૃત્ય કરતા હતા. એ વાતથી દૂર તેઓ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા હતા. આ બધા સમાચાર તમે સાંભળતા હશો. આ સમાચારની વચ્ચે નવીન પ્રકારના સમાચારની વાત કરીએ. રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો આ ગુનો છે, જેમાં આરોપી તરીકે નામ છે વિજય પ્રકાશ સ્વામી, શ્રીધામ ગુરુકુળ જાલણસરના. આરોપી જયકૃષ્ણ સ્વામી, swaminarayan મંદિર જુનાગઢના. દેવપ્રકાશ સ્વામી, સિદ્ધેશ્વર ગૌશાળા આણંદના. માધવપ્રિય સ્વામી, ઋષિકુળ ગૌશાળા અંકલેશ્વરના. સુરેશ ધોરી, લાલજી ઢોલા, વિજયસિંહ ચૌહાણ કે જે બાયડનો છે. આ તમામ આરોપી છે. આરોપીઓ પર આરોપ છે લીંબગામમાં 510 વીઘા જમીન પર પોઈચા જેવું વિશાળ મંદિર બનાવવાનું હોય તેવા તેમને સપના બતાવ્યા. જમીન ખરીદવા માટે તેમને કહેવામાં આવ્યું અને આ માટે એક આખું નાટક અને તરકટ તૈયાર કરવામાં આવ્યું. આ બધી જ નાટક અને તરકટની ઘટના વિશે ફરિયાદી જસ્મીન માઢક આજે રાજકોટમાં પત્રકારોને જણાવી રહ્યા હતા. સાંભળો આખું નાટક કઈ રીતે આ સ્વામીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું.
સુરેશભાઈ ગોરી જે દલાલ છે અને લાલજી ઢોલા કરીને છે, જે સુરતમાં સ્કૂલ ચલાવે છે, શિક્ષક છે અને કહેવાતા એક વડતાલ મંદિરના ખજાનચી તરીકે અમને ઓળખાણ આપેલી હતી. એટલે એને એવું કીધું હતું કે એક જગ્યા છે, જમીનમાં તમારે રોકાણ કરવું હોય તો વળતર તમને સારું મળશે અને જમીનમાં ગુરુકુળ અને સ્કૂલ બનાવી છે. હું પોતે શિક્ષક છું, અમે એની સ્કૂલ પણ સુરત જોયેલી હતી, એ શિક્ષક જ છે. એટલે તમે એ કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે. એટલે એ બાબતે એ બાબતે અમને અંકલેશ્વર મુકામે માધવપ્રિય સ્વામી, દર્શન સ્વામી, વિજય પ્રકાશ સ્વામી, જે કે સ્વામી, લાલજી ઢોલા, સુરેશ ઘોરીએ મુલાકાત કરાવી હતી. અમે મુલાકાત કરેલી હતી. એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે 500 વીઘા, અમે સીધા ખેડૂત પાસે જાશું તો અમને મોંઘી જમીન આપશે, અમારે એમાં ગુરુકુળને મંદિર બનાવવાનું છે, તો તમે જો સોદો કરો અને તમારા નામે સાટાખત ભરાય તો એમાં અમને વાંધો નથી, તમે સુથીની રકમ અત્યારે થોડી રોકજો, બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેશી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો, ફરતી કોર ફેન્સિંગ કરીને આપો, લેવલિંગ કરીને આપો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરીને આપો, એટલે તમને વળતર પણ આપીશું. ત્યારે અમે એને એવું કીધું હતું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે, એટલે એને 50 લાખ રૂપિયા પહેલાં રોકેલા હતા. અમે ત્યારે 2.5 કરોડ રૂપિયા રોકેલા હતા, અમારા નામનું સાટાખત થયેલું હતું. બાદમાં 75 લાખ રૂપિયામાં 20 લાખ રૂપિયા એને રોકેલા હતા, 50 લાખ 55 લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો હતો. પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા, ત્યાં દાતાને મળાવ્યા હતા, એના જે કાંઈ દાતા હોય, અને મિટિંગ કરાવી હતી અને દાનના પૈસા ત્યાંથી આવવાનું કીધું હતું વડતાલ મંદિરે, અને પૈસા ખેડૂતને આપીને દસ્તાવેજ કરાવવાની વાત કરી હતી. બાદમાં સુરતમાં એક ફરિયાદ થઈ અને છાપામાં આવ્યું દિવ્ય ભાસ્કરમાં કે ડૉક્ટર છે એની સાથે કૌભાંડ થયું છે અને 1.75 કરોડ રૂપિયાનું આખું કૌભાંડ છે, મંદિર બનાવવાનો મામલો છે. એટલે અમને ખબર પડી કે અમારી સાથે પણ આવું થયું હોય એવું લાગે છે, કારણ કે અમારો આરોપી એમાં સેમ હતા આરોપી. એટલે અમે ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યો સુરત, ત્યારે ડૉક્ટર સાહેબે એવું કીધું કે મને નહીં નહીં 10થી 15 જણાના ફોન આવ્યા છે, બધા સાથે કૌભાંડ થયું છે અને તમારી જમીનમાં 3 સાટાખત થયા છે. એટલે અમને ત્યારે ખબર પડી કે અમારી જેમ અમારી અગાઉ 2 મહિના અગાઉ પણ એક સાટાખત થયું છે, એની પાસેથી 1.5-2 કરોડ રૂપિયા લીધા છે, અમારી પાસેથી પેમેન્ટ લીધું છે અને અમારા 2 મહિના પછી ત્રીજા વ્યક્તિ છે સુનિલભાઈ ડાભી કરીને સુરતમાં, એને પણ સાટાખત કરી આપ્યું છે અને એની પાસેથી પણ 3.5 કરોડ રૂપિયા લીધા છે. એટલે આ લોકોની મોડસ ઓપરેન્ડી એ છે. અમે તપાસ બધી કરી, અમને જાણ થઈ, અમને એ ખબર પડી કે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે, એમાં 10 સાટાખત થયેલા છે, 1 કરોડ રૂપિયાથી લઈને 10 કરોડ રૂપિયા સુધીની રકમ અવેજની લીધી છે. કોઈને પૈસા પાછા આપતા નથી, જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને અવેજ વસૂલ કરીને સ્વામીને ખેડૂતને દલાલ બધાય ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે. માધવપ્રિય સ્વામી છે એની અમે બધી તપાસ કરી, એની ઉપર 307નો ગુનો દાખલ થયેલો છે, એની વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે, 3થી 4 જમીન કૌભાંડનો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે. અને વિજયપ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુકુળ ચલાવે છે, ત્યાં પણ આની પહેલા મહિલામાં પણ એના વિડીયો વાયરલ ઘણા થયેલા છે, અમને જાણમાં પણ આવ્યું છે, જોયેલા પણ છે, એને માર પણ મારવામાં આની પહેલા જમીન કૌભાંડમાં આવ્યો છે. જે કે સ્વામી છે એની ઉપર અત્યારે નહીં નહીં 10 ગુના જમીન કૌભાંડના છે, અત્યારે ચાલુ છે, એ ફરાર છે છેલ્લા 6 મહિનાથી. અને દર્શન સ્વામી છે એની ઉપર 3થી 4 ગુના ચાલુ છે.
અને આ લોકો મોડેસ ઓપરેન્ડીથી swaminarayan ધર્મના બેકગ્રાઉન્ડમાં એને એવું છે કે અમારો ધર્મ અમને સપોર્ટ આપશે, પણ હકીકતે વડતાલ મંદિરેથી કાઢી મૂકેલા સ્વામી છે. આને કોઈ સાચવવાવાળું નથી, આને આગળ પાછળ કોઈ નથી. અને આ લોકો પૈસા બધા ભેગા કરીને એના ભાઈજી બાંધકામનું સુરતમાં કામ કરે છે, બધાય પૈસા ત્યાં ટ્રાન્સફર કરે છે બાંધકામ કરવા.
તમારી સાથે કેટલાની છેતરપિંડી?
અમારી સાથે 3 કરોડ રૂપિયા, 3 કરોડ 4 લાખ 50 હજાર રૂપિયાની છેતરપિંડી છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ ફરિયાદમાં રહેલા આરોપી સ્વામીઓ દ્વારા ફરિયાદીને ઠગવા માટે એક નાટક તૈયાર કરવામાં આવ્યું અને આ નાટક માત્ર તેમના માટે નહીં, એમને ખબર પડી કે સુરતમાં ડૉક્ટર હડિયા સાથે છેતરપિંડી થઈ છે માધ્યમ દ્વારા, અને એ ફરિયાદ વાંચી ત્યારે ખબર પડી કે ત્યાં પણ આ જ સ્વામીઓ અને આ જ આરોપી છે. માટે તેમને પણ ફરિયાદ કરી ત્યારે ખબર પડી કે હજુ તો વધુ લોકો આવા છે. ટૂંકમાં આ નાટકનો શિકાર કેટલાય લોકો બની ચૂક્યા છે તેવું ફરિયાદી જસ્મીનનું કહેવું છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.